નમસ્કાર ભરૂચવાસીઓ, ફરીથી વકફ બોર્ડના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગયા એપિસોડમાં આપણે ભરૂચ તાલુકાના ચાર ગામોની મિલકત કે જે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર દર્શાવી હતી તેના વિશે તો આપણે વિસ્તૃત માહિતી જોઈ. આજે આપણે ફરીથી ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કેટલાક ગામો કે જે અથવા તો સાથે સાથે ઝઘડિયાના પ્રોપરની મિલકતો કે જે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર દર્શાવવામાં આવી છે તે આપણે જોઈશું. ઝઘડિયા તાલુકામાં પ્રોપરની વાત કરીએ તો પાંચ પ્રોપર્ટી એવી છે કે જે અત્યારે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર બોલે છે, જેનો હાલનો સિટી સર્વે નંબર તેતાલીસ, જેનું ક્ષેત્રફળ એ એક હેક્ટર અને બે ગુંઠા છે અને તેના હાલના ધારણ કરતા જે છે ખાતેદાર છે તેમનું નામ છે કુસુમબેન રાજેન્દ્રસિંહ વશી અને ઋષિરાજસિંહ રાજેન્દ્રસિંહ વસી. સર્વે નંબર તેતાલીસ, એક હેક્ટર બે ગુંઠા, કુસુમબેન રાજેન્દ્રસિંહ વશી, ઋષિરાજસિંહ રાજેન્દ્રસિંહ વશી. બીજી મિલકત, એનો સર્વે નંબર છે પિસ્તાલીસ કે જેનું ક્ષેત્રફળ છે એક્યાસી ગુંઠા અને જેના હાલના ખાતેદાર એ અનિલસિંહ અભયસિંહ વશી છે. ત્રીજી મિલકત સર્વે નંબર છપ્પન કે જેનું ક્ષેત્રફળ એ એકોતેર ગુંઠા છે અને જેના હાલના ખાતેદાર એ રંજનબેન વિજયસિંહ પરમાર છે. ચોથી મિલકત સર્વે નંબર એકાવન કે જેનું ક્ષેત્રફળ એ તોતેર ગુંઠા છે અને જેના હાલના ધારણ કરતા એ જીતેન્દ્રસિંહ મોહનસિંહ પરમાર છે. અને પાંચમી મિલકત કે જેનો સર્વે નંબર બસો ને પાંચ છે અને તેનું મિલકતની જે પ્રોપર્ટી જે છે એનું ક્ષેત્રફળ છે ત્રેપન ગુંઠા અને તેના હાલના ધારણ કરતા રૂપલબેન કે જેઓ કાલુસિંહ દેસાઈની દીકરી અને ત્રિપાલસિંહ યાદવની પત્ની છે. આ આપણે પ્રોપર ઝઘડિયાની પાંચ મિલકત કે જે હાલમાં વકફ બોર્ડના વામસી પોર્ટલ પર બોલે છે, આ એની માહિતી છે. ફરીથી હું એકવાર સિટી સર્વે નંબર રિપીટ કરીશ. સિટી સર્વે નંબર તેતાલીસ, સિટી સર્વે નંબર પિસ્તાલીસ, સર્વે નંબર છપ્પન, એકાવન અને બસો ને પાંચ. આ પાંચ પ્રોપર્ટી જે પ્રોપર ઝઘડિયાની છે કે જે અત્યારે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર છે. હવે આપણે ઝઘડિયા તાલુકાના જ લીમોદ્રા ગામની વાત કરીશું કે જેની આઠ પ્રોપર્ટી એ અત્યારે વામસી પોર્ટલ પર બોલે છે. એમાં પણ આ જ રીતે આપણે જેનો પહેલી પ્રોપર્ટીની વાત કરીએ, જેનો સર્વે નંબર છે સર્વે નંબર અડસઠ અને એનું ક્ષેત્રફળ છે એક હેક્ટર અને નેવું ગુંઠા કે જે ખેતી લાયક જમીન છે અને જેના હાલના ખાતેદાર છે અશ્વિનસિંહ કાલિદાસ સોલંકી. ફરીથી રિપીટ કરું છું, સર્વે નંબર અડસઠ કે જેનું ક્ષેત્રફળ એક હેક્ટર અને નેવું ગુંઠા છે કે જે ખેતીલાયક જમીન છે અને જેના હાલના ખાતેદાર અશ્વિનસિંહ કાલિદાસ સોલંકી છે.
બીજી છે સર્વે નંબર બસો ચુમ્માલીસ કે જેનું ક્ષેત્રફળ એ બાવીસ ગુંઠા છે, તે પણ ખેતીલાયક જમીન છે અને જેના ખાતેદાર એ અંબુભાઈ છીતુભાઈ છે. ત્રીજી પ્રોપર્ટી સર્વે નંબર બસો ને એકાણું કે જેનું ક્ષેત્રફળ એ પાંચ હેક્ટર અને છપ્પન ગુંઠા છે કે જે પણ ખેતીલાયક જમીન છે, જેમાં મનીષાબેન મધુસૂદન છોટાલાલ કે તે રાકેશ પંડ્યાના પત્ની છે. સર્વે નંબર બસો એકાણું, પાંચ હેક્ટર છપ્પન ગુંઠા કે જેના હાલના ખાતેદાર મનીષાબેન મધુસૂદન છોટાલાલ કે તે રાકેશભાઈ પંડ્યાના પત્ની છે. ચોથી મિલકત સર્વે નંબર બે, ક્ષેત્રફળ છે એક હેક્ટર અને અઠ્ઠાવન ગુંઠા કે જે સરકારી સ્મશાન અને કબ્રસ્તાનની નીમ કરેલી જગ્યા છે, તે પણ વકફ બોર્ડના વામસી પોર્ટલ પર છે. સર્વે નંબર પચીસ, એક હેક્ટર અને એકવીસ ગુંઠા કે જે સરકારી પડતર જગ્યા છે, તે પણ વકફ બોર્ડના વામસી પોર્ટલ પર છે. સર્વે નંબર એકસો ને પાસઠ કે જેનું ક્ષેત્રફળ એ બત્રીસ ગુંઠા છે, તોતેર ડબલ એ કે જેના હાલના ધારણ કરતા ઉક્કડભાઈ દેવા દેવલાભાઈ અને દસરીબેન દેવલાભાઈ છે, તે પણ પ્રોપર્ટી કે જેનો સર્વે નંબર એકસો પાસઠ છે, તોતેર ડબલ એની જગ્યા છે, તે પણ અત્યારે વામસી પોર્ટલ પર છે. સર્વે નંબર એકસો ને બેતાલીસ કે જેનું ક્ષેત્રફળ એક હેક્ટર અને પાંચ ગુંઠા છે કે જે ખેતીલાયક જમીન છે, જેના હાલના ધારણ કરતા ખાતેદાર માલાબેન પ્રવીણસિંહ પરમાર છે. અને આઠમી મિલકત કે જેનો સર્વે નંબર ત્રણસો ને ઓગણત્રીસ છે, જેનું બાવીસ ગુંઠાની જગ્યા છે, ખેતીલાયક જમીન છે કે જેના ખાતેદાર એ લાલિયા ખુશાલ અને વાલી દલિયા ખુશાલ એ એના બે ધારણ કરતા છે. હવે વાત એ છે, ફરીથી હું રિપીટ કરું છું, ઝઘડિયા તાલુકાના લીમોદ્રા ગામની આઠ મિલકતો જેના સર્વે નંબર સર્વે નંબર અડસઠ, સર્વે નંબર બસો ચુમ્માલીસ, સર્વે નંબર બસો એકાણું, સર્વે નંબર બે, સર્વે નંબર પચીસ, સર્વે નંબર એકસો પાસઠ, સર્વે નંબર એકસો બેતાલીસ અને સર્વે નંબર ત્રણસો ને ઓગણત્રીસ, આ દરેકે દરેક ઝઘડિયા તાલુકાના લીમોદરા ગામની પ્રોપર્ટી છે કે જે અત્યારે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર બોલે છે. ઝઘડિયા તાલુકાના રાજપારડીમાં કે જેની ચાર પ્રોપર્ટી એ વકફ બોર્ડના વામસી પોર્ટલ પર બોલે છે ને એ જ રીતે હું તમને પ્રોપર વિસ્તૃત માહિતી આપીશ કે જેનો સર્વે નંબર એ ચોર્યાસી છે, જેનું ક્ષેત્રફળ એ છેતાલીસ ગુંઠા છે અને તે ખેતીલાયક જમીન છે કે જે રાજપારડી ગૌમાતા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા, કે જે ટ્રસ્ટના વહીવટ કરતા એ મુકેશભાઈ ભાઈલાલભાઈ પટેલ, ટ્રસ્ટની જમીન છે રાજપારડી ગૌમાતા સાર્વજનિક ટ્રસ્ટ, કે જેના હાલના વહીવટ કરતા મુકેશભાઈ ભાઈલાલભાઈ પટેલ, જેનો સર્વે નંબર છે ચોર્યાસી, ખેતીલાયક જમીન છે, તે પણ અત્યારે વકફ બોર્ડમાં બોલે છે. બીજી મિલકત સર્વે નંબર એકસો ને અઠ્યાસી, જેનું ક્ષેત્રફળ છે ત્રીસ ગુંઠા, તોતેર ડબલ એની જમીન છે કે જે પાનસંગભાઈ શુક્લાભાઈ વસાવા ખાતેદારના નામથી એ જગ્યા બોલે છે. ત્રીજી મિલકત છે સર્વે નંબર આઠસો ને ચાલીસ, જેનું ક્ષેત્રફળ છે એક હેક્ટર અને ચાલીસ ગુંઠા, કે જે ખેતીલાયક જમીન છે ને જેના હાલના ખાતેદાર એ જીતેન્દ્રભાઈ અમૃતલાલ પટેલ છે. ચોથી મિલકત સર્વે નંબર નવસો ને તેતાલીસ, કે જેનું ક્ષેત્રફળ છે સડસઠ ગુંઠા, ખેતીલાયક જમીન છે, જેના હાલના ખાતેદાર છે રમેશભાઈ ગોવર્ધનભાઈ પટેલ. રાજપારડીની ચાર મિલકતો કે જેમાં ટ્રસ્ટની પણ જગ્યા છે અને સાથે સાથે તોતેર ડબલ એની પણ જગ્યા છે, કે જેના ચાર સર્વે નંબર હું ફરીથી એકવાર રિપીટ કરું છું: સર્વે નંબર ચોર્યાસી, સર્વે નંબર એકસો અઠ્યાસી, સર્વે નંબર આઠસો ને ચાલીસ અને સર્વે નંબર નવસો ને તેતાલીસ. ઝઘડિયા તાલુકાના ત્રણ જગ્યાની આપણે મિલકત જોઈ. હવે આપણે જોઈશું ગોવાલી, જેમાં ગોવાલીની એક મિલકત જે છે તે વકફ બોર્ડના વામસી પટલ પર જોવા મળી છે, કે જેનો સર્વે નંબર છે એકસો ને ઓગણસિત્તેર અને જેનું ક્ષેત્રફળ છે ચોપન હેક્ટર અને ઓગણચાલીસ ગુંઠા, કે જે બેઝિકલી સરકારી પડતર જગ્યા છે ને તે ગૌચરની જગ્યા છે. સરકારી પડતર જગ્યા ગૌચરની જગ્યા છે ચોપન હેક્ટર ઓગણચાલીસ ગુંઠા, જેનો સર્વે નંબર છે એકસો ને ઓગણસિત્તેર ગોવાલી. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના આપણે કાંટોલની જોઈએ તો કાંટોલ ગામનો સર્વે નંબર જે છે તે જૂનો સર્વે નંબર છે એકત્રીસ અને નવો સર્વે નંબર છે ઓગણત્રીસ, કે જેનું ક્ષેત્રફળ એ ત્રણ હેક્ટર અને બત્રીસ ગુંઠા છે, કે જે સેવન્ટી થ્રી એટલે કે તોતેર ડબલ એની જગ્યા છે, બરાબર, જેના હાલના ધારણ કરતા એ દરિયાબેન બાબરભાઈ વસાવા છે. તોતેર ડબલ એની જગ્યા છે કે જે દરિયાબેન બાબરભાઈ વસાવા છે, જેનો જૂનો સર્વે નંબર એકત્રીસ અને નવો સર્વે નંબર ઓગણત્રીસ છે. તો આ રીતે ઝઘડિયા તાલુકાના આપણે પાંચ ગામોની અલગ અલગ મિલકતો જોઈ કે જે વકફ બોર્ડના વામસી પોર્ટલ પર આપણે જોઈ શકીએ છીએ. તો આજે આપણે ઝઘડિયા તાલુકાના પાંચ ગામોની ખેતીલાયક જમીનોની જે વકફ બોર્ડના વામસી પોર્ટલ દ્વારા અધિકાર બતાવવામાં આવેલો છે તે આપણે જોઈએ, કે જેમાં વ્યક્તિગત ખેતીની જમીનો, ટ્રસ્ટની જમીનો, સરકારી જમીનો અને વિશેષ કરીને આદિવાસી બંધુઓને સરકાર દ્વારા આપવામાં આવેલી આરક્ષિત તોતેર ડબલ એની જમીનોનો પણ વકફ બોર્ડના વામસી પોર્ટલ દ્વારા અધિકાર બોલાવવામાં આવ્યો છે.
આપણી સમક્ષ હું કેટલાક એવા શબ્દોની વ્યાખ્યા રજૂ કરીશ કે જેથી એક સામાન્ય નાગરિક સમજી શકે કે તોતેર ડબલ એ તોતેર ડબલ એ કે જે એ આપણા આદિવાસી બંધુઓ છે એમને સરકાર દ્વારા આરક્ષિત જે જમીનો આપવામાં આવી છે તે છે ને એ કોઈ પણ બિન આદિવાસીને વેચી શકાય નહીં અને સાથે સાથે ટ્રસ્ટ કે વ્યક્તિને દાન કે ભેટ પણ આપી શકાતી નથી. તો આ છે તોતેર ડબલ એ. એ જ રીતે એક શબ્દ પ્રયોગ હતો કબ્રસ્તાન. આ શબ્દ પ્રયોગ એ રેવન્યુ ખાતા અંતર્ગત સંવિધાનિક શબ્દ પ્રયોગ નથી. કોઈ પણ શક્ય સરકારી જગ્યા જે હોય છે એ સાર્વજનિક હેતુથી જ આપવામાં આવતી હોય છે, જેમ કે ગૌચરની જગ્યા કે જ્યાં હિન્દુ હોય કે મુસલમાન એ કોઈ પણ વ્યક્તિની ગાયો કે તેનું પશુધન માટે ઉપયોગ એ કરી શકે છે. તો એ જ આધારે સરકારી શબ્દ પ્રયોગ જે છે તે છે સ્મશાન અથવા તો મસાણ, કે જે કોઈ પણ ધર્મના વ્યક્તિઓને તેનો ઉપયોગ કરવા માટે એનો એક સમાન અધિકાર આપતા હોય છે. તો આ રીતે મિત્રો, આજે આપણે ઝઘડિયા તાલુકાના પાંચ ગામો, તેમાં એ વકફ બોર્ડના વામસી પોર્ટલ દ્વારા જે અધિકાર જતાવવામાં આવ્યો છે તેના વિશે વિસ્તૃત માહિતી જોઈ, એક બે વ્યાખ્યાઓ જોઈ કે જેથી સામાન્ય નાગરિક એને સારી રીતે સમજી શકે. અને ફરીથી આપણે આ જ રીતના ભરૂચ અને આજુબાજુના બીજા જે બી કંઈક નજીકના ગામડાઓ છે એમાં જે બી પ્રોપર્ટી એ વામસી પોર્ટલ પર છે તેની વિસ્તૃત અને બીજી માહિતી સાથે આપણે ફરીથી મળીશું. ભારત માતા કી જય.